અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પ્રોલાઈફ ગ્રુપની નવી અદ્યતન ઓફિસ અને ઉમરવાડા ગામમાં નિર્માણ પામેલ પાણીની પરબનું લોકાર્પણ કરાયું. સમાજના છેવાડાના માનવી સુધી સેવાનો ભાવ પહોંચાડવા પ્રોલાઈફ ગ્રુપ કાર્યરત છે. આ ગ્રુપના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ MS જોલીના આજરોજ જન્મદિવસ નિમિત્તે વધુ એક પ્રકલ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ટેકનોલોજીના જમાનામાં કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય અને દરેક સુવિધા મળી રહે એવા ઉમદા હેતુથી પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પ્રોલાઈફ ગ્રુપના નવા કોર્પોરેટ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું રિબિન કટિંગ અને તકતી અનાવરણ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ ઉદ્ઘાટન સમારોહનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત આગેવાનોએ ગ્રુપના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ MS જોલીએ કરેલા કાર્યો તેમજ તેમની સાથેના સ્મરણો વાગોળ્યા હતા અને કેક કટિંગ કરી તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ કોર્પોરેટ બિલ્ડિંગમાં lab, meeting room, video conference room, staff chamber અને કેન્ટીન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પ્રોલાઈફ ગ્રુપ હંમેશા સેવા કાર્ય કરવા માટે જાણીતું છે, ત્યારે આજના વિશેષ દિવસે અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં નિર્માણ પામેલ પાણીની પરબનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ગામમાં વધુ 5 નવી પરબ પણ નિર્માણ પામી છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે પ્રોલાઈફ ગ્રુપ દ્વારા ગામમાં પાણીની પરબનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જાપાનની ચુકાન બુત્સુ કંપનીના હિરોકી કડોતા, મ્યુરાસન અસરસન, યુએસએના ઝેલકો ડઝાઝિક, પ્રોલાઈફ ગ્રુપના MD Karansinh Jolly, Sakshi Jolly, Balwant Kaur Jolly, Arunit Kaur Jolly, doctor Harpreet Singh Jolly, Siddharth Raghuvanshi, Yuska Jolly, Prerna group of ઇન્ડસ્ટ્રીઝના સંદીપ વિઠલાણી, કેમ્પ્રો કંપનીના અરુણ સહેગલ, આર્ટ ઇન્ડસ્ટ્રીઝના ભાવેશ મહેતા, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ BS Patel, પ્રજ્ઞા ગ્રુપના મહેશ પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
સચોટ અને પૂર્ણ છે. એક મિત્ર હોવો, એક પરિવારનો મોભી હોવો, પિતા બનવું, પતિ બનવું, બાળકોને સ્નેહ અને એની સાથે સાથે એણે જે જીવનમાં જેટલા પણ કંઈ સ્વપ્ન જોલીએ જોયા એ બધા જ એણે મટીરિયલાઇઝ કર્યા છે. અને હાર્ડવર્કમાં તો અમે તો સાથે, હું તો એમના હાથ નીચે નોકરી કરતો હતો અને ત્યારથી મેં એમને જોયા છે. ત્યારથી લઈને 3-4 વર્ષ પહેલાંની યાત્રા દરમિયાન ઘણીવાર અમારા વચ્ચે મતભેદ બી થતા. હું કહેતો કે સરદારજી, હું એને સરદારજી કહીને જ બોલાવતો. મેં કીધું સરદારજી એ જરા સ્લો ચલો, પણ એના જીવનમાં એ સ્લોનેસવાળી વાત નહોતી. કરવું છે તો કરીને જ રહેવું છે અને બધું જ થશે. આથી ડર નહીં, નિડરપણે એટલે તમામ ક્ષેત્રની અંદર અને ખાસ કરીને ઇન્ડસ્ટ્રીમાં, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીમાં આવવું, એમાં સ્થિર થવું, સ્થાપિત થવું, સમૃદ્ધ થવું, ડેવલપમેન્ટ એટલા એની પર લેવા અને દરેક ફિલ્ડને એણે કદાચ કોઈ એકલા ઇન્ડસ્ટ્રીના ફિલ્ડને નથી જોયું. જ્યાં પણ એને ઇન્ટરેસ્ટ પડ્યો, રસ પડ્યો, ત્યાં આગળ એણે યોગદાન કરવાનું ચૂક્યો નથી.